કે મનસુખભાઈ તે આજે કલબલ માતા વિશે ખરાબ કેમ બોલી રહ્યો છે તારે બોલવું હોય તો જે ભુવાજી છે તેને તું બોલ પણ માતાજીને શું લેવા બોલે છે તો પછી મનસુખભાઈ રાઠોડ અને આશિષભાઈ રબારી વચ્ચે જોરદાર ડિબેટ થઈ હતી આશિષભાઈ રબારી એટલા સુધી પણ કીધું છે કે તમારા ગામમાં આવીને તને ખીલો મારી દઈશ તે પછી મનસુખ રાઠોડે એવું પણ કીધું હતું કે તમે ત્યારે જ્યારે આવો ત્યારે હું રામોદમાં રહું છું અને આશિષભાઈ રબારી છે જે બસ સ્ટેન્ડ સુધી પણ ત્યાંના ત્યાં પહોંચ્યા હતા તે પછી તે ગાળો ગાળો કરે છે તો તમને એક નમ્ર વિનંતી કે તમારી જોડે 이어ફોન હોય તો 이어ફોન થી આ રેકોર્ડિંગ સાંભળજો અને સાંભળ્યા પછી એક નાનકડી કોમેન્ટ પણ જરૂરથી કરી દેજો મનસુખરાઠોડુ વિશે અને આશીષભાઈ રબારી વિશે તો જો ચેનલ ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબર પણ કરી લેજો હેલો ગુડ મોર્નિંગ મનસુખભાઈ ગામ તમે વાલજી

कलबल माता तेरे को कलबल कलबल करो ये वस्तु तो वेरी भाई नहीं ना मोटा भी कोई कलबल हम्म कोई कलबल नहीं बात करो वो तुम्हारे वीडियो में मुक्की हुए तुमने नहीं कब क्यों मुक्की अब ये तो जैसे कि हमारे तो पर्दा फासले जैसे कि हाथ माइक वो ये भी तो हुए हाथ हाथ भाई तुम्हारे तुम्हें माना विब्रु कई जगह है मर्सो અમે રૂબરૂ ઘણી જગ્યાએ મળ્યો મને તમે કોઈ જગ્યાએ રૂબરૂ ભેગા થઈ જવાનું શું ભાઈ ઓલી કિસન મારજી આપો રૂબરૂ ભેગા થઈ જવાનું કા કોર્ટમાં ભેગા થઈ અને ગોમ આબોય જાય રામો તાવી જવાનો પોલીસને અરજીદાર આપ્યું દર્ મતલબી માતરજીને આયા ફર કે વાત કરતો જો હે એ સરસ માતરજીની તીરી કે વાત કરેજી પડી આ સહેસાપે

હા બાકી કલબેલ નું ઓલા નું કોક ને કોક ની છોકરીઓ માથ બળાત્કાર કરો તમે ધ્યાન રાખો કોને પચીસ હજાર રૂપિયા લીધા ઠેકો લઈને ફોન કર્યો તે ક્યાં હારા ફોન કર્યો તે કઈ સુરવીર ફોન નથી કર્યો મળતા ના ફોન કર્યો તો હારા નો ફોન નથી કર્યો હારો માણસ હોય તો હારો કરાવે તમે દલાલ કરતા હોય શું ખબર હોય હું દલાલો નહીં કરતો તો ઠેકો લઈને ફોન કર્યો ને પાછો માથે જતા ની વાતો કરે છે કલબેલ ને ભાઈ મને ભાઈ બનાવી દે

આ તો રોડ ઉપર જ ઉભો હોઉં કઈ જગ્યાએ આવું હવે? અત્યારે ક્યાં ભાઈ ક્યાં છો? રામોજ માં જ છુ એમ કઉં. હવે કઈ જગ્યાએ એ? હવે એવું તો શું ખબર પડે હું અહીંયા અજાણ્યો હું રામોજ આ મંદિર છે એક. શેનું મંદિર? હવે અંદર જઉં તો ખબર પડે શેનું મંદિર એ. આપો જઈને ફોન. અહીંયા તો કોઈ છે નહીં તમે કઈ જગ્યાએ એમ કો તમારું લાઈવ લોકેશન નાખો એટલે હું અંદર આવી જાઉં તમાર જોડી ડાયરેક્ટ એટલે હું બસ સ્ટેન્ડ વચ્ચે ઉભો છું હું લાઇવ લોકેશન નાખો રામોદ બસ સ્ટેન્ડ વચ્ચે છું આ તો લોકેશન નાખો હું ડાયરેક્ટ પહોંચી જાઉં લોકેશન ની માં આણે છે થોડો વ્યવસ્થિત જવાબ આપો ને મોટા ભાઈ હું વ્યવસ્થિત બોલું હું એમ કહું છું રામોદ બસ સ્ટેન્ડ ની વચ્ચે લોકેશન આ લોકેશન આ ને શું કહેવાય લોકેશન બસ સ્ટેન્ડ વચ્ચે ઉભો છું તમે કયો રામોદ છું આ તો ચાલો બસ સ્ટેન્ડ એ આવું હા ભલે બસ સ્ટેન્ડ આવ્યો હે બસ મારી ગાડી ફોર્ચ્યુનર બ્લેક કલર ની હા કઈ બાજુ બસ સ્ટેન્ડે રૂબી કઈ બાજુ નઈ બસ સ્ટેન્ડે ડૂબો ક્યુ એની કઈ દુકાન છે

તારા માં એટલી તાકાત હોય ને એટલી તારામાં તાકાત હોય તો તું કરી છે ડયો થઈ જાય હા તારા જોડી લડવું છે એ મા બાપ ના સંસ્કાર માં આવું છે તારી કરતા ઘટાડી ને થયું સારું હતું

એટલે રાજદીપસિંહ રાજકોટ માં આવીને મળીને ઘડી ક્યાં જ છે લીંડી નો રતી હોય તો બળ નો કરતો હતો અટાણ રાજકોટ ઉભો છું ને હવે કઈ રામો હતો લીંડી નો બળ નો કરતો હતો હજી તમે ફોન કરી તો મુતરી રે પાછો હલો હા હાલ દારૂ પીતો લાગે અમે એવા માણસ નહી દારૂ પીવાળા દારૂડિયો તું દારૂડિયો નો હારો આવા કામ જ ન કરેલ ના કોક ના ફોન લઈને કોઈ નો દાળિયો બેનમાં ભોવાના દાડિયા બેન માં ડ્રાયો થઇ જાય ને મજૂરી કામ કરતો હોય ઘરે અમારે મજૂરી કરવાની કોઈ જરૂર નહી અમારે ત્યાં લોકો મજૂરી કરે લોકો તાર ને તું મજૂર તું પોતે જ મજૂર હોય ને કામ આવી જાય કોઈ છે ભુવો તારે કલબેલ લાટુ નીકળ્યો છે કે ઓળખતો નથી કોઈ કલબેલ ને મારી વાત સાંભળો ભાઈ હા ગામડા ભૂંડા બોલતો તો ને હવે મારી વાત સાંભળો તું દારૂડિયો જ છો ભાઈ એક નંબર નો

અરે રાજકોટ માં તો તારું મકાન છે એમ કહું એટલે હવે ભાઈ શું ડાયો થઈ જા હા બરોબર આમાં ફોન કરીને ને ખોટા લીગલ નો કરાય તારું કામ કર માર ભાઈ હો હવે આમાં ફોન નો કર તો બીજી વાર નક શું કર લે તો એ કે હું કરી હું લે ને તારી જેવો લોકલ નું હોય હું ને ભંગાર ના માલ વાળા નું હોય ને ડબ્બા ફેરે ત્યાં તું ભંગારીઓ કેવા ને તારી હું હું કલી હું કરી અમે તને મેં તને થોડો ફોન કર્યો છે હું હું કરી અમારે કઈ કરવાનું જ નથી અમે તને હું ફોન કરી